નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 15 ઓગસ્ટ 2025ની વાર શુક્રવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 116 રૂપિયા 10 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 928 રૂપિયા 80 પૈસા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 1161 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 11,610 રૂપિયા. ને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 1,16,100 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 9,294 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 74,352 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 92,940 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલો સોનાનો ભાવ 1,11,528 રૂપિયા. ને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 9,29,400 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 10,139 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 81,112 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 1,01,390 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલો સોનાનો ભાવ 1,21,668 રૂપિયા. ને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 10,13,900 રૂપિયા રહ્યો છે.